અમારા સૌ યુવા દોસ્તો, અત્રે પધારેલા કલાકાર શ્રી અર્જુનભાઈ અને ધ્રુવભાઈ, ઓર્કેસ્ટ્રા ટીમ, સાઉન્ડવાળા મિત્રો, કેમેરામેન અને દિવસ રાત જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી છે એવા અમારા રાજુભાઈ બોરખતરિયા, કૈલાસભાઈ સાવલિયા, હરીશભાઈ સાવલિયા અને આખી ટીમ, બધાય નામી અનામી મિત્રો, બધાયનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સૌનો હું આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, આજે આપણે એક બહુ જ સારા દિવસે ભેગા થયા છે. ચૂંટણીનું પરિણામ આવ્યું અને એની પહેલા હજારો લોકોના આખા ગુજરાતના આમ જનતાના કાનમાં એક ધૂન વાગતી હતી કે ગોપાલ મારો પારણીએ ઝૂલે, અને લોકો લાગણીથી એ ગીત ગાતા હતા. અને સામાન્ય સંજોગોમાં આપણે ધૂન ગાઈએ તો આપણને ભગવાન શ્રી કૃષ્ણ દેખાય, આમ નજર સામે, મનમાં એની કલ્પના થઈ આવે. આ વખતે જ્યારે એ ગીત સાંભળતો હતો ત્યારે લોકો મને જોતા હતા, કેમ કે એ માહોલ એવો હતો કે જ્યાં ગોપાલ મારો પારણીએ એટલે આ ચશ્મા વાળો ગોપાલ. એટલે એક પ્રકારે અદ્ભુત માહોલની અંદર આપણો આખો એક મહિનો નીકળ્યો. અને આપણે ત્યાં આપણી એવી પરંપરા છે, ભારત દેશની, આપણા સનાતન ધર્મની પરંપરા છે કે આપણે એમ માનીએ છીએ કે કર્તા ઈશ્વર છે, માણસ કશું જ કરતો નથી અને કરી શકતોય નથી. દુનિયામાં જે કાંઈ થાય છે, સારું થાય છે કે ખરાબ થાય છે, એનો કર્તા ઈશ્વર છે. અને એટલે આપણે ત્યાં તમે જુઓ કે એવી પ્રથા છે કે બહુ સારું થાય જીવનમાં તો એમ કહેવામાં આવે તો ભગવાને કર્યું, ભગવાને કર્યું, ભગવાને કર્યું, ભાઈ ભગવાનના આશીર્વાદથી થઈ ગયું, ભગવાનના આશીર્વાદથી ધારાસભ્ય બની ગયા, ભગવાને બહુ સરસ કર્યું. અને ક્યારેક કોઈક વિઘ્ન આવે, ધાર્યું કામ ન થાય, અણધાર્યું થાય, તો પણ આપણે એમ કહીએ છીએ કે ભગવાને નહીં ધાર્યું હોય, ભગવાનની મરજી નહીં હોય, ભગવાનની ઈચ્છા નહીં હોય, ભગવાને એવું ધાર્યું હશે. એનો અર્થ એમ કે જીવનમાં જે કાંઈ બને છે એનો કર્તા ઈશ્વર છે. સારું હોય કે ખરાબ હોય, વ્યક્તિ નિમિત્ત છે, માણસ નિમિત્ત છે, સમાજ નિમિત્ત છે, કર્તા ઈશ્વર છે. અને એટલે મેં એમ વિચાર્યું કે ભાઈ ધારાસભ્ય તરીકે આટલી નાની ઉંમરમાં મને વિશાળ પ્લેટફોર્મ ઉપર બોલવાની, ઊભા રહેવાની તક મળી, તો એ મારા કારણે નહીં, ઈશ્વરે મને કંઈક નિમિત્ત બનાવ્યો છે એટલા માટે મને આ તક મળી છે. તો ઈશ્વર પ્રત્યે આપણો ભાવ વ્યક્ત કરવા, ઈશ્વર પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે કે હે પ્રભુ, તમે અમને લાયક સમજ્યા, તમે અમને એવા લાયક સમજ્યા કે તમે મને નિમિત્ત બનાવ્યો, એ ભાવ વ્યક્ત કરવા માટે મને એક આ પ્રસંગ યાદ આવ્યો કે ચાલો આપણે ભગવાનનો જન્મોત્સવ ઉજવીએ અને એ બહાને ભગવાન પ્રત્યે આપણે આપણી ભાવના વ્યક્ત કરીએ કે ભગવાને આપણને નિમિત્ત બનાવ્યા. અને કોઈ પણ સારું કામ હોય એ ભગવાન ધારે તો જ આપણા હાથે કરાવે, નહીં તો દુનિયામાં ઘણા સારા કામ છે એમાં આપણે ક્યાંય હોતા જ નથી. પણ જે નાનામાં નાના સારા કામનો ભાગીદાર ભગવાન આપણને બનાવે તો એનો અર્થ એવો થયો કે ઈશ્વરને આપણી ઉપર ભરોસો છે કે આ માણસ કંઈક કરે એમ છે.
એટલે નાનામાં નાનું સારું કામ જો ભગવાન આપણા હાથે કરાવે, આપણને એમાં નિમિત્ત બનાવે, આપણને માધ્યમ બનાવે, તો એ આપણું સૌભાગ્ય છે. મને તો બહુ મોટા કામનો માધ્યમ બનાવ્યો છે, તો હું તો ભગવાનનો કેટલો બધો આભાર માનું એટલો ઓછો છે. આજે આપણને આ સરસ મજાના મહારાષ્ટ્રના કાર્યક્રમથી મળવાનું આયોજન થયું. આમ તો ઘણા દિવસથી ગોઠવાતું હતું, પણ વરસાદ શરૂઆતમાં જ વધારે આવી ગયો, એટલે જે માનો કે આજુબાજુના ગામમાંથી આવવાની જેમની ગણતરી હોય એ નીકળી શકે નહીં. પણ કંઈ વાંધો નહીં, ઈશ્વર મહાન છે, ઈશ્વરે જે કર્યું હશે એ સારા માટે કર્યું હશે. પણ આપણે જ્યારે ભગવાનના પ્લેટફોર્મ પર ભેગા થયા છે ત્યારે આપણે એક વાતને બધા યાદ રાખવી પડશે કે ઈશ્વર એટલે હું? આપણે રામ કહીએ, આપણે કૃષ્ણ કહીએ, આપણે હનુમાનજી બાપા કહીએ, આપણે કોઈ માતાજીનું નામ લઈએ, આપણે કોઈ દેવતાનું નામ લઈએ, એ તો એનું સ્વરૂપ છે. પણ મૂળભૂત રીતે મારી સમજણ પ્રમાણે ઈશ્વર એટલે સત્ય, ઈશ્વર એટલે ન્યાય અને ઈશ્વર એટલે નીતિ. જ્યાં નીતિ છે ત્યાં ઈશ્વર છે, જ્યાં સત્ય છે ત્યાં ઈશ્વર છે, અને જ્યાં ન્યાય છે ત્યાં ઈશ્વર છે. જ્યાં ન્યાય, નીતિ અને સત્ય નથી ત્યાં ભગવાન નથી, ત્યાં કશું જ નથી. અને એટલે જીવનની અંદર, સમાજની અંદર ન્યાય ઘટે, નીતિ ઘટે, સત્ય ઘટે ત્યારે સમાજમાં દુરાચાર વધે છે. અને ભગવાને જ્યારે એમ કીધું, શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક ટાંકીને મારે એક મારા મનની વાત કહેવી છે, કેમ કે એનું ઘણા બધા ખોટું અર્થઘટન કરે છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત એવો એક શ્લોક છે, અને એનું ગુજરાતી આપણને બધાને એમ સમજાવવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે ધર્મને હાનિ થશે, અધર્મ હાવી થઈ જશે, ત્યારે ભગવાનનો અવતાર થશે, ભગવાન આવશે અને દુનિયાની અંદર ધર્મનું સ્થાપન કરશે. પણ આપણે એમ સમજીએ કે એ શ્લોક જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર એ જમાનામાં બોલાયો, આજથી હજારો વર્ષો પહેલા, ત્યારે તો દુનિયામાં કોઈ ધર્મ જ નહોતા. તો પછી બીજો ધર્મ આવે ને આ ધર્મની ઉપર હુમલો કરી દે ને ધર્મનો નાશ કરે ને ભગવાન આવે ને બધાને મારીને ભગાડી મૂકે, એવું તો કોઈ સંભાવના જ નહોતી. કેમ કે બીજો કોઈ ધર્મ જ હોવો જોઈએ ને, બીજો કોઈ ધર્મ જ દુનિયામાં નહોતો. આ તો આનો કોઈ શરૂઆત ક્યારે થઈ? આ ધર્મનો કોઈ તારીખ જ નથી, આ તો અનાદિકાળથી હાલતો આવતો ધર્મ છે. છતાંય ભગવાને એમ કેમ કીધું કે જ્યારે ધર્મને હાનિ થશે, અધર્મ આવશે ત્યારે હું આવીશ? એનો અર્થ એવો થયો કે ભગવાન કોઈ બીજા ધર્મ વિશે નહીં કહેતા હોય, પણ ધર્મની અંદર જ જો અન્યાય વધશે, અનીતિ વધશે, અસત્ય વધશે, તો અધર્મ વધ્યો ગણાશે, તો મારે આવવું પડશે. ધર્મમાંથી, સમાજમાંથી, દેશમાંથી જે કાંઈ બદીઓ હશે એને નાશ કરવા માટે ઈશ્વરે પોતે આવવું પડશે. અને એટલે ભગવાનના કહેવા પ્રમાણે, ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે ધર્મ એટલે ન્યાય, ધર્મ એટલે નીતિ. નીતિ ઘટશે સમાજમાં, ન્યાય ઘટશે, અન્યાય અને અત્યાચાર વધશે, ત્યારે ઈશ્વરે આવવું પડશે. પણ ઈશ્વર કેવી રીતે આવશે?
દરેક વખતે ભગવાન કૃષ્ણ બનીને જ આવશે આપણી વચ્ચે નહીં, એવી રીતે કદાચ નહીં આવે, અથવા એવી રીતે આવે અને આપણે નોય ઓળખીએ એને કે આ ભગવાન હશે કે ઓલા ભગવાન હશે.
આઈફોનનું ચાર્જિંગ, આઈફોનનું ચાર્જિંગ.
તો ભગવાન દરેક વખતે જ્યારે અનીતિ વધે, અન્યાય વધે, ત્યારે કેવા સ્વરૂપમાં આવે? તો કે મતીના સ્વરૂપમાં આપણા બધાની અંદર ભગવાન આવવા લાગે. હવની મતિ સુધારે, હવની અંદર ભગવાન સમજણ નાખે, હવની અંદર ભગવાન ડાપણ નાખે. દરેક માણસ ધીમે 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 પહેલા કરતા વધુ મતિવાન બને, ડાયો બને, એ વિચારવંત માણસ બને અને જ્યાં ખોટું થતું હોય એને અવાજ ઉઠાવવાની શરૂઆત કરે. અને એવી રીતે હજારો ભગવાન સમાજની અંદર ઊભા થાય, હજારો લોકોનો આત્મા જાગે, હજારો લોકોના મનની અંદર રામ આવે, અન્યાય અત્યાચાર ચલાવી લેતા બંધ થાય અને એવી રીતે ધર્મનું સ્થાપન થાય. આ વાત મારે તમને એટલા માટે કરવી છે કેમ કે કૃષ્ણના પ્લેટફોર્મ ઉપર ઊભા હોય અને અન્યાયની વાત ન કરીએ તો કઈ એ મીઠી મીઠી વાત થઈ ગઈ, ગળી ગળી વાત થઈ ગઈ.
અલા પ્રવીણભાઈ પાસે ફોન લઈ આવો, પ્રવીણભાઈ પાસે ફોન લઈ આવો, કોણ પ્રવીણભાઈ પાસે ફોન લઈ આવો.
અને ગળી ગળી વાતથી સમાજનું ક્યારે સારું થવાનું હોત તો ભગવાન પોતે જ ગળી ગળી વાત કરી નાખ્યો, યુદ્ધ ન કરવું પડે. એટલે આજ સમાજની અંદર અનેક પ્રકારના અત્યાચારો, અન્યાય, દૂષણ, અનેક તકલીફો સમાજ વેઠી રહ્યો છે, સહન કરી રહ્યો છે અથવા તો જીરવી રહ્યો છે. હજારો માણસો છે એ એક યા બીજા પ્રકારના અન્યાય અત્યાચારને જોઈ રહ્યા છે, સહન કરી રહ્યા છે. એમનું સાંભળવા વાળો કોઈ નથી, એમની વાતને સમજવા વાળો કોઈ નથી, એમની વાતને ક્યાંક પહોંચાડવા વાળો માણસ કોઈ નથી. અને એટલા માટે હજારો માણસો જે છે એક લાચારી ભર્યું જીવન જીવવા મજબૂર થયા છે. કૃષ્ણની આપણે પૂજા કરવા ભેગા થયા હોય ત્યારે આપણે સંકલ્પ લેવો જરૂરી બને છે કે આપણે પણ કૃષ્ણની જેમ, કૃષ્ણએ આપેલો સિદ્ધાંત છે કે ન્યાય માટે, નીતિ માટે અને સત્ય માટે અવાજ ઉઠાવો, એનું થોડુંક થોડુંક ભગવાન જેટલું તો આપણાથી ન થાય પણ અડધો ટકો જો પાલન આપણાથી થઈ જાય તો આપણે ખૂબ સારું સમાજ માટે, દેશ માટે યોગદાન આપી શકીએ. એટલે આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે મારી એટલી જ પ્રાર્થના છે કે મારામાં, આપણા સૌમાં, આપણા દેશ આખાના હજારો લોકોની અંદર ભગવાનનો વાસ થાય, ભગવાન આપણને બળ આપે, ઈશ્વર આપણને શક્તિ આપે કે આપણને જે કાંઈ મળ્યું છે, સારું તન મળ્યું, સારા વિચારો મળ્યા, સારી આવડત મળી છે, તો એ બધાયનો ઉપયોગ આપણે સમાજના ભલા માટે કરીએ. આપણા હાથમાં બળ હોય તે હાથના બળનો ઉપયોગ સમાજનું ગળું દબાવવામાં નહીં પણ સમાજનો હાથ ઝાલવામાં કરીએ. આપણા દિમાગમાં બળ ઈશ્વરે આપ્યું હોય તો દિમાગનો ઉપયોગ ગામનું ખોટું કરવામાં નહીં, સમાજનું ખોટું કરવામાં નહીં, પણ સમાજને હિંમત આપવામાં, આશ્વાસન આપવામાં, સાથ આપવામાં કરીએ. આપણને ધનબળ આપ્યું હોય કે ઈશ્વરે જે કાંઈ આપણને આપ્યું છે એનો ઉપયોગ આપણે સમાજ માટે કરી શકીએ એવી ભગવાન આપણને શક્તિ આપે, એવી મતિ આપે, એવી આજે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને વિશેષ મારા માટે પ્રાર્થના કે ઈશ્વર મને બહુ બળ આપે, કેમ કે મારી ઉપર હવે આશા જાજી થઈ ગઈ છે, તો મારે થોડુંક ભીં વાળું કામ થઈ ગયું છે. ભગવાન આજે અવતરણ કરશે, આવે છે, તો આપણે એમને પ્રાર્થના કરીએ કે મારું નામ એક ગોપાલ છે, તમારી ઉપર થોડીક વધારે રહેમ રાખે તો અમારું થોડુંક લાંબુ હાલે. એટલે હવનો ખૂબ ખૂબ આભાર. આજે આ કાર્યક્રમની શોભા વધારવા માટે દૂર દૂરથી પધારેલા અમારા માનનીય આગેવાન રાજુભાઈ કરપડા, આખા ગુજરાતમાં ખૂબ લોકો એમના ચાહક છે. અને ચાહક એટલા માટે નથી કે સારું ભાષણ કરે, ચાહક એટલા માટે છે કે હારામાં હારું લડાઈ લડે છે, સંઘર્ષ કરે છે, પાછું પગલું નથી ભરતા કે કોઈ નબળી વાત નથી કરતા. આજકાલ લડવૈયા માણસો મળવા બહુ મુશ્કેલ છે. લડાઈ લડવી, સંઘર્ષ કરવો, શક્તિશાળીઓની સામે પડવું એ કૃષ્ણના વખતમાં અઘરું હતું. મથુરાના રાજા એટલા બધા માથાભારે માણસો હતા કે એની સામે જેવા તેવાથી બોલાતું નહીં. તો દરેક વખતે સત્તામાં બેઠેલા શક્તિશાળી માણસની સામે પડવું એ કૃષ્ણના જમાનામાં અઘરું હતું ને અત્યારે અઘરું છે. પણ એટલું અઘરું હોવા છતાંય જે માણસ લડે છે એને જનતાનો પ્રેમ મળે છે ને એવો પ્રેમ અમારા રાજુભાઈ કરપડાને મળ્યો છે. એવો ને એવો જનતાનો, આખા ગુજરાતની જનતાનો પ્રેમ અમારા માનનીય પ્રવીણભાઈ રામને મળ્યો છે. એ પણ ખૂબ સારી લડાઈ લોકો માટે, ગરીબો માટે, યુવાનો માટે અને નિસ્વાર્થ ભાવે, પોતાને કાંઈ મળતું નથી. મને તો તોય તમે બધાએ આખા વિસાવદરના મતદારોએ ભેગા મળીને ધારાસભ્ય બનાવ્યો એટલે અમારું તો અત્યાર સુધીનું કરેલું લેખે લાગ્યું, બાકીનાને કોઈને કાંઈ મળતું નથી. રામ પ્રવીણભાઈને કે રાજુભાઈને કે રાજુભાઈ સોલંકી, કોઈને કાંઈ મળતું નથી આશીર્વાદ સિવાય. છતાંય તે નિષ્ઠાથી, ધગશથી, હિંમતથી, હાર્યા વગર, કંટાળ્યા વગર રોજ જાગીને લોકોનું કામ કરે છે. દિન દુખિયા માણસોની વાત સાંભળવી, આંદોલનોનું નેતૃત્વ કરવું, સમાજનું નેતૃત્વ કરવું અઘરું કામ છે, છતાંય કરે છે અને એટલે લોકોને એમને પ્રેમ મળે છે. એવા અમારા બીજા આગેવાન રાજુભાઈ સોલંકી ભાવનગરથી પધાર્યા છે, અમારા પ્રદેશના આગેવાન છે. અમારા વિસાવદરના યોદ્ધા, આમ તો ધારાસભ્ય લેવલના માણસ જ છે અને જુનાગઢ જિલ્લાના પ્રમુખ એવા ભાઈ શ્રી અમારા હરેશભાઈ સાવલિયા ચૂંટણી પહેલા ચૂંટણી પછીથી દિવસ રાત દોડ્યા કરે છે, દિવસ રાત દોડ્યા કરે છે. એનો કોઈ હિસાબ જ નથી કે કેટલી મહેનત કરે છે. મારી આમ તો એ પચાસ ટકા એ ધારાસભ્ય છે, પચાસ ટકા હું છું, અમે બે ભેગા થઈ ગયા છીએ. એવા અમારા હરીશભાઈ છે. મારે યુવાનોને ખૂબ સરસ માર્ગદર્શન આપે છે. જેઓ સરકારી ભરતી પરીક્ષા વિશે ખૂબ એમનું, એમને ત્યાં ભણવું હોય તો એક લાખ રૂપિયા તો ફી છે. એમને ત્યાં ખાલી સરકારી પોલીસ કોન્સ્ટેબલની, તલાટીની, મામલતદારની તૈયારી કોઈ દીકરા દીકરીઓએ કરવી હોય, એમની હોસ્ટેલમાં રહીને એમના હસ્તક જ ભણવું હોય તો લાખ રૂપિયાથી લઈ લે. એવા અમારા સામતભાઈ ગઢવી અત્યારે તો યુવાનોને ઓનલાઈન યુટ્યુબના માધ્યમથી નિઃશુલ્ક માર્ગદર્શન પૂરું પાડે છે. એ પણ છે ગાંધીનગરથી સ્પેશિયલ અમારું આમંત્રણને માન રાખીને પધાર્યા છે. સામતભાઈને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એવા અમારા જામકા તાલુકા પંચાયત સીટના નાના નાજુક અને મજાના આગેવાન તાલુકા પંચાયતના સભ્ય કૈલાસભાઈ સાવલિયા ક્યાં ગયા? કૈલાસભાઈ ખૂબ સરસ કામ કરે છે. મારી જેમ એક સીધો સાધો જુવાન છે. આવી આવો ઉપર.
કૈલાસભાઈ ખૂબ સરસ કામ કરી રહ્યા છે. નાનો માણસ છે પણ વજન વાળો માણસ છે. ગઈ ચૂંટણીમાં બધા જેની ઉપર જેટલો વજન મૂક્યો ખમા એટલું ખમું, બાકીના લઈને વૈયા ગયા. આ માણસે ગમે એટલો સામે ભાર મૂક્યો પણ એ જીરવી ગયો એ માણસ. નો મીન્સ નો, બધાને બધી ખબર છે. અને કૃષ્ણના મંચ ઉપરથી સાચી વાત નહીં કરીએ દુનિયામાં ક્યાં ઉભા રહીને સાચી વાત કરશું? ભગવાનની બાજુમાં ઉભા રહીને જો સાચું ન કહેવાય આપણાથી તો તો દુનિયામાં ક્યાંય સાચું બોલાય નહીં. આ કૈલાસભાઈ સાવલિયા ગઈ ચૂંટણીમાં ઓલું નથી ગામમાં સિંગ ડાળિયા વાળા આવતા એમ કહેતા ભંગારની બારોબાર સિંગ ડાળિયા, એમ માણસ વજન હોય એટલા રૂપિયા આપવા તૈયાર હતા ચૂંટણી કે હવે આનો કેટલો અઠ્ઠાણું કિલો વજન છે, મૂકો પાંચસો પાંચસો બંડલ અઠ્ઠાણું કિલો થાય ત્યાં સુધી. એવી રીતે હાલતું હતું ને એની અંદર ટકી ગયા. ઘણના ઘા જીરવી ગયેલો માણસ છે અને એની પ્રશંસા કૃષ્ણની હાજરીમાં ન કરીએ ત્યાં જઈને કરીએ આવા હારા માણસની વાત. એટલે હારા માણસની વાત એ કૃષ્ણની હાજરીમાં થાય તો એ એની ડાયરીમાં લખી લે કોને કેટલું દેવું અને કોને કેટલા નબળા ધંધા કર્યા, ઈ એની હાજરીમાં વાત કરીએ ઈ એની ડાયરીમાં લખાય છે કે આને ક્યાં આટીને લેવું. એટલે હારા નબળા જેને કામ કર્યા હોય એની નોંધ ભગવાન પાસે આપણે લખાવવી પડે. હું લખાવું છું અહીંના આગેવાન તરીકે. બધાય જે કાંઈ નામ્ય નામ્ય અમારા પ્રભાતપુરથી હરિભાઈ છે, રાકેશભાઈ સરપંચ છે, હાલાભાઈ ગઢવી છે, અમારા રાજુભાઈ બોરખતરિયા છે, જેને ખૂબ સમય ફાળવ્યો આ આખું આયોજન સફળ બનાવવામાં દિવસ રાત દોડધામ કરી. કેમ કે હું અલગ અલગ અનેક આયોજનોની અંદર રોકાયેલો છું. જનસંપર્ક કાર્યક્રમમાં ભેસાણમાં એક મોટો કાર્યક્રમ થઈ રહ્યો છે, અઠવાડિયામાં એનું અમલીકરણ થવાનું છે. આખા ભેસાણ તાલુકાને જોડતો કાર્યક્રમ છે. અહીંયા આ જન્મોત્સવનું આયોજન હતું. વિસાવદરની અંદર એક અલગ કાર્યક્રમનું આયોજન અત્યારે ચાલી રહ્યું છે. તો અલગ અલગ તાલુકા વાઇઝ, અલગ અલગ વિસ્તાર વાઇઝ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો સતત હું જ્યારથી આવ્યો છું ત્યારથી ચાલુ રાખ્યા છે. અમારી અલગ અલગ ટીમ એનું મેનેજમેન્ટ કરતી હોય છે. પણ આ બધા કાબિલ યોદ્ધાઓ છે. કદાચ કોઈનું અહીંથી નામ રહી ગયું હોય તો માફ કરજો મને. અમારા અલગ અલગ આગેવાનો અલગ અલગ જિલ્લાથી પધાર્યા છે. સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. ખાસ અમારા કલાકાર મિત્રો, તમે અહીંયા આવ્યા એ તમારો હૃદયપૂર્વક આભાર છે. કેમ કે અમારો ફોટો ભાળે ત્યાં કોઈ નથી આવતું, ખબર નહીં. હવે અમે એવા કાળા કામ નથી કર્યા કે અમારથી આખું રહેવું પડે, તો અમારા ફોટાથી બધા આઘા રહે છે. કે કીધું ભાઈ જે થતું એ લઈ લેજો, તોય ના પાડે. ઢોલ વાળો ઢોલ વગાડવાની ના પાડે, ગાવા વાળા ગાવાની ના પાડે, હિંડોળા વાળા કે મારો હિંડોળો નહીં આપું, કેમેરા વાળો કે ભલે કેમેરો ઘરે પડ્યો પણ તમારે નહીં. ખબર નહીં હવે અમે.